નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આતંકી હુમલામાં એરફોર્સ જવાન શહીદ, ચાર ઘાયલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પુંછમાં શનિવારે સાંજે આતંકીઓએ સુરક્ષા દળોના બે વાહનો પર ગોળીબાર કર્યો હતો. જી આ મિત્રો, જેમાં એરફોર્સનો એક જવાન શહીદ થયો હતો અને ચાર ઘાયલ થયા હતા. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે હુમલામાં ઘાયલ પાંચ સૈનિકોને ઉધમપુરની કમાન્ડો હોસ્પિટલમાં એરલિફ્ટ કરાયા હતા. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જ્યાં સારવાર દરમિયાન એક સૈનિકનું મોત થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે વાત કરીએ તો એરફોર્સની ગુરુ સ્પેશિયલ ફોર્સ અહીંયા તૈનાત છે. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે સર્ચ ઓપરેશન ચાલુ છે. અહીંયા છઠ્ઠા તબક્કામાં પચીસ મેના રોજ મતદાન થશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.